Good morning. Hariom. આજે કોનો જન્મદિવસ છે? પ્રિયલબેનનો. જો પ્રિયલબેનના પપ્પા છે ને તમારા બધા માટે પેન્સિલ સરસ મજાની અને બુક લાવ્યા છે. બુક પણ કેવી છે? મસ્ત. એકમાં બાર્બી છે. શું છે ભાઈ? બાર્બી અને છોટા ભીમ. જુઓ, આ બધી બાર્બી વાળી. અને આ આ આ શું છે? આને ઓળખો છો? આ મિકી માઉસ. કાર્ટૂન જોવો છો ને બધા? અને અત્યારે છે ને જુઓ, ઓલો કયો વાયરસ છે? અરે વાહ, કયો વાયરસ છે? હા, તો જુઓ, ગળી કોઈ વસ્તુ નહીં ખાવાની, બહારની કોઈ વસ્તુ નહીં ખાવાની. જો પ્રિયલબેનના પપ્પા પણ તમારા માટે ચોકલેટ નથી લાવ્યા, પણ શું લાવ્યા? બુક લાવ્યા અને પેન્સિલ લાવ્યા. એટલે જો પેન્સિલ છે એ શું કામમાં આવશે? લખવામાં. બુક અને પેન્સિલ લખવામાં કામ લાગશે. આપણે તો જુઓ, દર વર્ષે જેનો જન્મદિવસ હોય ને એ બધાના પપ્પા બુક લાવે, પેન્સિલ લાવે, ચેક રબર લાવે, ફૂટપટ્ટી લાવે, એવું જ વસ્તુ લાવે છે ને? હા, તો પ્રિયલબેનના પપ્પાને કહી દો thank you. હા, ચલો હવે પ્રિયલબેનને સરસ મજાનું અભિનંદન ગીત ગવડાવી દઈએ, અભિનંદન આપી દઈએ ને. આપણે બધા એક સાથે સરસ મજાની ક્લેપ કરવાની અને ગાવાનું. ચલો. અમ પ્રિયલબેન તમે હસતા રહો, પ્રિયલબેન તમે પ્રગતિ કરો, અભિનંદન અભિનંદન, જન્મ દિવસના અભિનંદન. ચલો બોલો ત્યાં બેઠા બેઠા, હેપી બર્થડે. Thank you કહી દે. એને કહેવાનું પ્રિયલ thank you કે બધાને. Very good. જુઓ, શાળા પરિવાર વતી, આપણા બાલવાટિકા અને ધોરણ એક વતી પ્રિયલબેનને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નિરોગી જીવન જીવે, ઘણી પ્રગતિ કરે, જીવનમાં ખૂબ આગળ વધે, ભણી ગણીને હોશિયાર બને તેવી શુભકામના.
હેપી બર્થડે બોલો. Thank you કહેવાનું, હેપી બર્થડે નહીં કહેવાનું. Very good. ઓલા કહે છે મને પિંક આપો ને. હે,
Happy birthday.
કયા કયા કલરની પેન્સિલ છે ભાઈ? લીલો, ઓરેન્જ. Very good. કેવી ભાઈ મજા આવે હે ભણવાની ને રમવાની ને? હે, મજા આવે ને? હા, સરસ સરસ ગિફ્ટ મળે, રમવા મળે, જમવા મળે. હે,
પૂરો થઈ જાય પછી બધાને બાર.
એવું છે?
મને ગુલાબી.